ગુજરાતની ચાર હજાર પાંચસો ચોસઠ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ. ગુજરાતની ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીનું આજે પરિણામ છે. સવારથી નવ વાગ્યાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ છે. સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોની જીતની ઠેર ઠેર ઢોલ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ મતગણતરી સુનિશ્ચિત કરવા માટે મતગણતરી કેન્દ્રો પર અને તેની આસપાસ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સમગ્ર મતગણતરી પ્રક્રિયા સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ થશે. પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાનું ચૂંટણી પરિણામ. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ પાટણકા વિજેતા સરપંચ ગોવિંદભાઈ નાગદનભાઈ આહિર. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ શેરપુરા વિજેતા સરપંચ અંબાબેન મેઘરાજભાઈ ચૌધરી. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ જારુસા વિજેતા સરપંચ જત મલેક હિનાબેન રસીદ ખાન. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ સાણસરા વિજેતા સરપંચ ઠાકોર કંચનબેન સુરેશભાઈ. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ જામવાળા વાવડી જૂથ ગ્રામ પંચાયત વિજેતા સરપંચ ઠાકોર માઘીબેન દરદાભાઈ. કલ્યાણપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ સરપંચ ઉમેદવાર સીતાબેન મહાદેવભાઈ ઠાકોર ત્રણસો સોળ મતથી વિજેતા સરપંચ, ચૌદ મતથી વિજેતા, ત્રણસો બે એકસો ચુમ્માલીસ બાર ત્રણસો સોળ. કલ્યાણપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ સરપંચ ઉમેદવાર સીતાબેન મહાદેવભાઈ ઠાકોર ત્રણસો સોળ મતથી વિજેતા સરપંચ, ચૌદ મતથી વિજેતા, ત્રણસો બે એકસો ચુમ્માલીસ બેતાલીસ ત્રણસો સોળ. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગ્રામ બાવન વિજેતા સરપંચ મહિપતસિંહ કેશુભા જાડેજા. જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ નવાગામ વિજેતા સરપંચ ઠાકોર કાંતાબેન ગાંડાભાઈ. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.